થોરડી ગામની વાડી ખેતરમાં 6 વર્ષના બાળકને સિંહે ફાડી ખાધો. સમગ્ર ઘટના થોરડી ગામના અશોકભાઈ રતુભાઈ બરવાળિયાની વાડી ફારમ વડીએ આંબરડી ગામના હસમુખભાઈ વિઠ્ઠલભાઈ માલાણીએ રાખી હતી. જે વાડી હસમુખભાઈ માલાણીએ મજૂરી ભાગે પર પ્રાંતીય એવા એમપીના હીરાલાલને ભાગવી વાવવા આપી હતી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના થોરડી ગામની સીમ ખેતરમાં ભાગી વાવી મજૂરી કરી રહેલા પર પ્રાંતીય એમપીના પરિવાર નામે હીરાલાલ અજનેરાનો ખેતરમાં રમી રહેલો 6 વર્ષીય બાળક ગુલસિંગને સિંહે પાડી ખાધો. તેમની માતા ખેતરમાં ભીંડો બકાલું છોપવાનું કામ કરી રહ્યા હતા. 5 બાળકોમાં 3 દીકરીઓ અને 2 દીકરા ખેતરમાં રમી રહ્યા હતા. બાળકોને બપોરના ભૂખ લાગતા વાડીમાં બનાવ સ્થળેથી થોડે દૂર આવેલ ઝૂંપડીમાં આ બાળકો એકાબીજાના હાથમાં હાથ રાખી આંકડિયા ભીડી ખાવા માટે જઈ રહેલા હતા. દુર્ભાગ્યવશ આ 6 વર્ષીય બાળક ગુલસિંગ પહેલા બાળકોથી થોડોક પાછળ ચાલી રહ્યો હતો અને ઓચિંતા બાજુમાં રહેલ નદી ઓકળામાંથી ડાલા મથ્થો સિંહ આવી ચડ્યો હતો અને પેલા 4 છોકરાઓની થોડો પાછળ ચાલી રહેલ ગુલસિંહ નામના આ બાળકને પાછળથી પકડીને ઝાડી ઝાખરા નદીમાં લઈ જઈને સિંહે ફાડી ખાધો હતો. આ બાળકની માત્ર ને માત્ર ખોપરીનો ભાગ બચવા પામ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ વન વિભાગને કરાતા તાત્કાલિક વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક બાળકના અવશેષો શોધી કાઢી પોટલીમાં લઈ સાવરકુંડલા હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલી આપવામાં આવી અને આ માનવભક્ષી સાવજને શોધી કાઢી એનિમલ કેરના ડોક્ટર વામજા દ્વારા દાટ મારી બેભાન બનાવી પાંજરે પૂરવામાં સફળતા મેળવી હતી અને આગળની ઘટતી કાર્યવાહી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લામાં આવા બનાવો અવારનવાર બનવા પામી રહ્યા છે અને આ બનાવને પગલે વાડી ખેતરમાં મજૂરો રહેતા પણ ડરે છે. આ બનાવને લઈને વન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમારી આજુબાજુમાં સિંહ જોવા મળે તો તાત્કાલિક વન ખાતાને જાણ કરવી.
બેઠા હતા, પછી છોકરા રોટલો ખાવા કહીને આવ્યા હતા. અમે ત્યાં જ બેઠા હતા, એના પપ્પા ઘરે હતા. એ બે ભાઈ હાથ પકડીને આવ્યા, પછી એના પાછળથી આવીને પકડીને પાછો તોડી, પછી છોકરો રાયડો નાખ્યા, અમે ત્યાંથી દોડ્યા, પાછળ લગા ગયા ખોદરા લગી.
એટલે કેટલા કેટલા છોકરા હતા, ક્યાં રમતા હતા બેન?
બે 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 આવતા હતા રોટલો ખાવા ને અમે બધા અહીંયા બેઠા હતા પીપર નીચે, ને એના પપ્પા અહીંયા હતા. બકાલો સોંપા, ભીંડા ને એવું સોંપીએ ને ચોખ્ખું કરી આ નીંદીને.
આ દીકરાનું નામ શું હતું આજે લઈ ગયો એને?
ગુલસિંહ.
ગુલસિંહ.
હા.
એના પપ્પાનું નામ?
હીરાલાલ.
ઓકે.
આ વાડી અમે ફાર્મે વાવી છે. પછી આ અમારા ભાગ્યાના બાઈઓ અહીંયા હતા પીપરે, અને ત્યાંથી છોકરા બપોરે ખાવા આવતા હતા, એમાંથી હોકળામાંથી આવીને સીધો પકડી ગયો હાવજ.
તમારું નામ?
મારું નામ હસમુખભાઈ વિઠ્ઠલભાઈ માલાણી.
ગામ?
આંબરડી.
આંબરડી.
પણ અમે આ ફાર્મે જગ્યા રાખવી છે.
આ વાડી કોની છે?
અશોકભાઈ રતુભાઈ બરવાળિયાની.
થોરડી ગામના છે.
થોરડી ગામના છે.
ઓકે. કેટલા છોકરા રમતા હતા એ ખ્યાલ છે કઈ?
હા, 5 છોકરા રમતા હતા.
5 છોકરામાંથી આ એકને જ લઈ ગયા?
હા, નહીં, એ બે જ ખાવા આવ્યા, 3, બે છોકરીઓ અને એની મમ્મી. એ તો પીપેરિયા બકાલું સોંપતા હતા. એવું હતું.